નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચાલો જોઈએ aajna વીસ મોટા સમાચાર. ગુજરાતમાં આ વર્ષે ચોમાસાનો ચાર દિવસ વહેલું એટલે કે અગિયાર જૂને વિધિવત આગમન થઈ ચૂક્યું છે. દક્ષિણ ગુજરાતથી પ્રવેશેલું ચોમાસું ધીમે ધીમે રાજ્યના અન્ય વિસ્તારોમાં આગળ વધતું હોય છે, પરંતુ રાજ્યમાં વિધિવત પ્રવેશના દસ દિવસ બાદ પણ ચોમાસું નવસારીમાં જ અટકેલું છે, જ્યારે રાજ્યના અન્ય જિલ્લાઓમાં છૂટોછવાયો વરસાદ પડી રહ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના ત્રીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ ભાવનગર જિલ્લામાં પોણા બે ઇંચ ખાબક્યો છે. તો આજે વહેલી સવારથી વલસાડ જિલ્લામાં વરસાદ શરૂ થયો છે. સવારના છ વાગ્યાથી દસ વાગ્યા સુધી સૌથી વધુ વરસાદ વલસાડ જિલ્લાના વાપીમાં સવા બે ઇંચ નોંધાયો છે. આ ઉપરાંત બપોર બાદ અમરેલીના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેથી ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી. અમદાવાદમાં વધી રહેલા અકસ્માતોને લઈને ટ્રાફિક પોલીસ દ્વારા બાવીસ જૂન રોંગ સાઇડમાં ચાલતા વાહનો માટે ડ્રાઈવ યોજવામાં આવશે. આ ડ્રાઈવ આગામી ત્રીસ જૂન સુધી કન્ટિન્યુ રહેશે. ઇતિહાસમાં પહેલીવાર રોંગ સાઇડમાં વાહન ચલાવતા વાહન ચાલકોને દંડવામાં નહીં આવે, પરંતુ તેની સામે પોલીસ કેસ કરવામાં આવશે. આ જ પ્રકારે વડોદરા પોલીસ દ્વારા પણ આજથી મેગા ડ્રાઈવ યોજવામાં આવી રહી છે. તો હવે રોંગ સાઇડથી વાહન લઈને જનારા ચેતી જજો, નહીતર પોલીસ સાઇડથી ફરિયાદ નોંધાશે અને જામીન શોધવામાં ફાંફા પડશે. રાજ્યમાં ખાદ્ય ખોરાકમાંથી જીવાત નીકળવાનો સિલસિલો જારી રહ્યો છે. આ દરમિયાન રાજ્યના ફૂડ વિભાગના કમિશનર કોશિયાએ નિવેદન કર્યું છે કે હવે ફૂડ વિભાગ દ્વારા નોટિસ આપશે. જો કે બીજી તરફ નોટિસ આપીને સંતોષ મેળવીને લેવાનું ક્યાં સુધી ચાલ્યા કરશે એવા સવાલો થઈ રહ્યા છે. વેફરમાં દેડકો અને સાંભારમાં ઉંદરનું મૃત બચ્ચું નીકળ્યું હતું. ફૂડ વિભાગ દ્વારા હવે સલાહ પણ આપવામાં આવી રહી છે કે લાંબો સમય સુધી હોટલ કે રેસ્ટોરન્ટ દ્વારા સંગ્રહ ખાદ્ય ચીજોનો નહીં કરવું જોઈએ. આ પ્રકારની બેદરકારી સામે આવવાના કિસ્સામાં હોટલ અને ફૂડ વિભાગને જ જવાબદાર ઠેરવવામાં આવ્યા છે. જેઠ માસની પૂર્ણિમા છે ત્યારે યાત્રાધામ શામળાજીમાં વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપુર ભગવાન કાળિયા ઠાકરની ઝાંખી કરવા ઉમટી પડ્યું છે. દરેક પુષ્ટિ સંપ્રદાય મંદિરોમાં પૂર્ણિમાનું અનેરું મહત્વ હોય છે. આજે ભગવાન શામળિયાને ખાસ ખાસ કારીગરો દ્વારા તૈયાર કરાવેલ મલમલના વાઘા પહેરાવવામાં આવ્યા છે. ભગવાનને સોના આભૂષણોના શણગાર કરવામાં આવ્યા છે. ભગવાન વિષ્ણુને શંખ, ચક્ર, ગદા અને ગળામાં સોનાની વનમાળાથી ભગવાન શામળિયો ઝળહળી રહ્યો છે. સાબરકાંઠા જિલ્લાના વિજયનગરના દસ લોકો કુવૈતમાં ફસાયા હોવાની વિગતો સામે આવી છે. તેમના સ્થાનિક પરિવારજનોનો દાવો છે કે તેમની ત્યાં અટકાયત કરવામાં આવી છે. તો એ પણ દાવો કરવામાં આવી રહ્યો છે કે જે દસ લોકોને પકડવામાં આવ્યા છે તે કુવૈતમાં બકરી ઈદની રજાના પ્રસંગે અન્ય સગા સંબંધીઓને મળવા માટે પહોંચ્યા હતા. પાંચસો ત્રેવીસ જેટલા ભારતીયોને કુવૈતમાં અટકાયત કરવામાં આવી હોવાનો પરિવારજનોએ દાવો કર્યો છે, જેમાં ગુજરાતના દસ લોકો જે વિજયનગરના દઢવાવ વિસ્તારના છે.
આણંદ શહેરમાં કોલેરાનો કહેર જોવા મળ્યો છે. આણંદ શહેરને કોલેરાગ્રસ્ત જાહેર કરાયું છે. આ અગાઉ સોજિત્રા અને પેટલાદ તાલુકાના ગામોને કોલેરાગ્રસ્ત જાહેર કર્યા હતા. આણંદ શહેરના અનેક વિસ્તારોમાં ઝાડા ઉલટીના કેસ સામે આવ્યા છે. રિપોર્ટ માટે મોકલેલા સેમ્પલમાંથી બે દર્દીઓના રિપોર્ટ પોઝિટિવ આવ્યા છે. કોલેરાના દર્દી સામે આવતા તંત્ર એક્શન મોડમાં આવ્યું છે. આણંદના જુદા જુદા વિસ્તારમાંથી તંત્ર દ્વારા પાણીના નમૂના લેવામાં આવ્યા છે. અમદાવાદની ફોરેન પોસ્ટ ઓફિસમાં અમેરિકાથી આવેલા પાર્સલને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યું છે. આ પાર્સલમાંથી ત્રણ પોઈન્ટ ચોર્યાસી કરોડનો હાઇબ્રિડ ગાંજો અને લિક્વિડ ડ્રગ્સ મળી આવ્યું છે. અગાઉ પણ ફોરેન પોસ્ટ ઓફિસ પરથી ડાર્ક વેબથી ઓર્ડર કરાયેલો હાઇબ્રિડ ગાંજો મળ્યો હતો. આ સમગ્ર પ્રકરણમાં એ સમયે સેન્ટ્રલ એજન્સી અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે રેડ કરીને રમકડાની વચ્ચેથી હાઇબ્રિડ ગાંજો ઝડપી પાડ્યો હતો. ત્યારે ફરી એક વખત કરોડોનું કન્સાઇનમેન્ટ રિસીવર પાસે જાય એ પહેલા જ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યું છે. અઠ્ઠાવન પાર્સલ કેનેડા અને અમેરિકાથી આવ્યા હતા, જેમાં ડાયપર, બાળકોના મોજા, રમકડા અને સાડીમાં સંતાડેલો નશાનો સામાન નીકળ્યો હતો. પોલીસ તપાસમાં એવો ઘટસ્ફોટ થયો છે કે આ પાર્સલ નશાના બંધાણી થયેલા ધો દસ અને બારના વિદ્યાર્થીઓ મગાવતા હતા. કોરોના મહામારીના સમયે બંધ કરવામાં આવેલી પશ્ચિમ રેલવેના અમદાવાદ ડિવિઝનની પેસેન્જર ટ્રેન એક જુલાઈથી ફરીથી નિયમિત નંબરો સાથે ટ્રેક પર દોડશે. ભારતીય રેલવેએ અમદાવાદ ડિવિઝનની આ ટ્રેનને નવા નંબરો ફાળવ્યા છે. રેલવેએ કુલ ઓગણીસ પેસેન્જર ટ્રેનના નંબર બદલ્યા છે. રેલવેના જણાવ્યા અનુસાર આ સિસ્ટમ એક જુલાઈથી અમલમાં આવશે. અગ્નિકાંડની ઘટનામાં રાજકોટ મહાનગરપાલિકાના chief fire officer Ilyas Kher, suspended deputy chief fire officer B J Theba તેમજ વેલ્ડિંગ સુપરવાઇઝર મહેશ રાઠોડની ધરપકડ કરવામાં આવી છે. આવતીકાલે આ ત્રણેય આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ દ્વારા આરોપીઓના રિમાન્ડ માંગવામાં આવશે. રાજકોટ અગ્નિકાંડની તપાસમાં એસઆઈટીએ એકસો પાનાનો રિપોર્ટ રજૂ કર્યો હતો. તેમાં ટાઉન પ્લાનિંગ વિભાગ, ફાયર વિભાગ, આર એન્ડ બી અને લાયસન્સ વિભાગ સહિત ચાર વિભાગની બેદરકારી સામે આવી છે. એસઆઈટીના વડા સુભાષ ત્રિવેદીના જણાવ્યા મુજબ હજુ પણ કડક કાર્યવાહી થઈ શકે છે. જે કોઈ સંડોવાયેલા હશે તેને છોડવામાં નહીં આવે, પછી ભલે તે કોઈ ઉચ્ચ અધિકારી જ કેમ ના હોય. તો બીજી તરફ આગામી પચીસ જૂને રાજકીય અગ્નિકાંડની માસિક પુણ્યતિથિ નિમિત્તે રાજકોટ બંધનું એલાન કરવામાં આવ્યું છે અને રાજકીયવાસીઓને સ્વયંભૂ જોડાવાની અપીલ કરવામાં આવ્યું છે. ટ્રાફિકના નિયમોને લઈને સુરતમાં રોડ પર ઘણીવાર ફેસબુક લાઈવ કરનારા તેમજ પોલીસ સાથે જાહેરમાં માથાકૂટ કરનારા સુરતના વકીલ મેહુલ બોઘરાને ગુજરાત હાઈકોર્ટે એક કેસની સુનાવણી દરમિયાન ખખડાવી નાખ્યા છે. પોતાના વિરુદ્ધ થયેલી એક ફરિયાદ રદ કરાવવા હાઈકોર્ટે પહોંચેલા વકીલ બોઘરાને કોર્ટે કહ્યું કે અમે તમારા કારનામા છાપામાં વાંચ્યા છે, પચાસ વાર છાપામાં તમારા સમાચાર વાંચ્યા છે, તમારી એકની સાથે જ કેમ આવું થાય છે? તમે પોલીસની પાછળ પડી ગયા છો.
સસ્તી પ્રસિદ્ધિ જોઈએ છે. હાઈકોર્ટે મેહુલ બોઘરાની પિટિશન ફગાવતા કહ્યું કે એડવોકેટ છો તો ગમે તેની કાર રોકી તપાસવાનો અધિકાર નથી મળી જતો. જો કે હાઈકોર્ટના આકરા વલણ બાદ મેહુલ બોઘરાએ પોતાની સામે થયેલી ફરિયાદ રદ કરવાની અરજી પાછી ખેંચી લીધી હતી. છેલ્લા કેટલાક સમયથી સાયબર ફ્રોડના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે સરકારે પણ નાગરિકોને સતર્ક રહેવા માટે અપીલ કરી છે અને ફ્રોડ અટકાવવા માટે સરકારના આરોગ્ય વિભાગે પરિપત્ર બહાર પાડ્યો છે, જેમાં માતૃવંદના નમોશ્રી યોજનાના નામે ફોન આવે તો સાવધાન રહેવા માટે કહેવામાં આવ્યું છે. કેટલાક લેભાગુ તત્વો દ્વારા ફોન કરીને સામાન્ય લોકો પાસેથી આ યોજનાઓના નામે ઓટીપી, લાભાર્થીના આધાર કાર્ડ અને બેંકની વિગતો માંગવામાં આવે છે અને ત્યારબાદ ફ્રોડ કરવામાં આવે છે. ત્યારે આવી કોઈપણ જાહેરાતો કે લોભ લાલચમાં ના આવવા માટે સૂચના આપી છે અને જો આવા કોઈ કેસના તમે શિકાર બન્યા હોય તો ફ્રોડ કોલ માટે લોકલ સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવવા માટે પણ સૂચના આપવામાં આવી છે. વડતાલ મંદિરના સેવક ભક્તે હોબાળો મચાવનાર સુરત અને અમદાવાદના હરિભક્તો સામે વડતાલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. હોબાળા મચાવનાર પાંચ લોકોએ એક સંત સાથે ઢોલધપાટ કરી હોવાનો ફરિયાદમાં આક્ષેપ થયો છે. વડતાલ સંપ્રદાયના કેટલાક સાધુ અને સંતો દ્વારા સંપ્રદાયને ન લાજે તેવા કૃત્યો કરતા હરિભક્તોમાં રોષ હતો. આગામી ચોવીસ જૂનથી ધોરણ દસ અને બાર બોર્ડની પૂરક પરીક્ષા શરૂ થઈ રહી છે, ત્યારે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડે પરીક્ષાની તૈયારીઓ પૂર્ણ કરી લીધી છે. રાજ્યભરમાંથી બે પોઈન્ટ આડત્રીસ લાખ જેટલા વિદ્યાર્થીઓ આ પૂરક પરીક્ષા આપવાના છે, જેમાં અમદાવાદની સાબરમતી જેલમાં પણ એક પરીક્ષા કેન્દ્ર ઊભું કરવામાં આવ્યું છે, જ્યાં આઠ કેદીઓ ધોરણ દસની પૂરક પરીક્ષા આપશે. સુરતના ડિંડોલી વિસ્તારમાં એક ડમ્પર ચાલકે મહિલાને અડફેટે લીધી હતી, જેમાં તેણીના પગના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા તેણીને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. પરિણીતા સવારે વડ સાવિત્રી વ્રતની પૂજા કરવા જતી હતી, તે દરમિયાન આ ઘટના બની હતી. આ અંગે પ્રાપ્ત વિગતો મુજબ સુરતના ડિંડોલી વિસ્તારમાં જોલી ગુપ્તા નામની મહિલા વટ સાવિત્રી વ્રતની પૂજા કરવા ઘરેથી નીકળી હતી. આ દરમિયાન પાછળથી આવેલા ડમ્પર ચાલકે તેણીને અડફેટે લીધી હતી, જેમાં મહિલાને પગના ભાગે ગંભીર ઈજાઓ થઈ હતી. મહિલાના પગ ઉપરથી આખી ચામડી અને શરીરનું માંસ નીકળી ગયું હતું. બીજી તરફ મહિલાને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી છે.